ફૂલ વિનાની વેલડી, ચંદ્ર વિનાની રાત, સત્સંગ વિનાની જિંદગી થઈ જશે બરબાદ. કે જેવી રીતે ઘરના આંગણામાં ખૂબ સુંદર મોટી વેલ હોય પણ એમાં ફૂલ ના આવે તો એ વેલની શોભા નથી. એવી જ રીતે પૂનમની રાત તો છે, પણ ચંદ્રમા સોળે કળાએ ખીલેલો ન હોય તો એ પૂનમની રાત કહેવાતી નથી, એ પૂનમની રાતનું અંજવાળું કહેવાતું નથી. એવી જ રીતે કીધું છે કે જીવનની અંદર પણ વ્યક્તિની પાસે બધું જ છે, પણ જો સત્સંગ નથી, ભગવાનની ભક્તિ નથી, તો એના વગરનું એનું જીવન બેકાર છે. એટલે કીધું છે કે સત્સંગ એક જીવનનું એક એવું આભૂષણ છે કે જેના દ્વારા વ્યક્તિ જે કંઈ પણ કર્મ કરે છે એ એમાં દેખાઈ આવે છે. કેમ કે આજે આખો સંસાર જે છે એ કર્મના આધારથી બંધાયેલો છે. એટલે કીધું છે, કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. કે વ્યક્તિ જેવા કર્મ કરે છે એ પ્રમાણે એને ફળ મળે છે. આખો સંસાર જે પરમાત્માનો બનાવેલો છે એ આખો સંસાર કર્મના આધારથી બંધાયેલો છે. ચાહે નાનું કર્મ હોય, ચાહે મોટું કર્મ હોય, ગમે તે કરો, હરેક કર્મની અંદર લખાઈ જાય છે. એવી જ રીતે કીધું છે કે હર વ્યક્તિ જીવનની અંદર રહીને અનેક પ્રકારના કર્મ કરે છે અને એ કર્મની અંદર બતાવ્યું છે કે ત્રણ પ્રકારના કર્મ મુખ્ય બતાવ્યા છે. એક કર્મ છે ક્રિયામણ કર્મ, બીજું છે સંચિત કર્મ, ત્રીજું છે પ્રારબ્ધ કર્મ. તો આ કર્મ જે છે એની અંદર ક્રિયામાન કર્મ કોને કહેવાય? તો બતાવ્યું છે કે જેવી રીતે કોઈ પણ કાર્ય કર્યું તમે અને જેનું તત્કાળ ફળ મળી જાય છે એને ક્રિયામાન કર્મ કહેવામાં આવે છે. જેવી રીતે આપણને ભૂખ લાગી, ભોજન કર્યું, ભોજન કરતાની સાથે જ આપણી ભૂખ સંતોષાઈ ગઈ અને એનું ફળ આપણને તત્કાલ મળી ગયું, જેને ક્રિયામાન કર્મ કીધું. અથવા તો આપણને કોઈ એક ઝાપટ મારી અને સામે તુરંત આપણે એને બીજી ઝાપટ લગાવી દીધી કે એનું ફળ એને તુરંત મળી ગયું, જેને ક્રિયામાન કર્મ કહેવામાં આવે છે. ત્યારબાદ કીધું સંચિત કર્મ. સંચિત કર્મ એટલે કે જેવી રીતે ખેડૂત હોય છે, ખેડૂત પોતાના ખેતરની અંદર અનાજ વાવે છે. જે કંઈ પણ અનાજ વાવે, આપણે જોઈએ છે કે આજે અનાજ વાવ્યું તો તુરંત એનું ફળ નથી મળતું. આજે અનાજ વાવ્યું શું આપણે કાલે તરત કોથળા ભરીને લાવી શકીએ ખરા? નથી લાવી શકતા. એની માટે આપણે રાહ જોવી પડે છે. જેમ આજે ખેતરની અંદર બી વાવ્યું તો જે પ્રમાણે ફસલ હોય, ચાહે જુવાર હોય, ચાહે બાજરી હોય, ઘઉં હોય, મગફળી હોય, ચાહે કોઈ પણ પ્રકારનો પાક હોય, એની અમુક સીમા હોય છે. કોઈ બે મહિનામાં પાકે, કોઈ ત્રણ મહિનામાં પાકે, કોઈ ચાર મહિનામાં પાકે. અને કપાસ જેવી વસ્તુ જે હોય છે એને તો લાંબો સમય ચાલે, છ છ મહિના સુધી ચાલે, ચાર મહિને પણ પૂરો થાય.
તો એવી રીતે કીધું છે કે જે તમે બીને આજે વાવ્યું અને એનો સમય આવતા જ્યારે ફળ મળે, જેને કહેવાય કે તમારું જમા પડેલું કર્મ, જે સમય આવે ત્યારે પાકે, જેને સંચિત કર્મ કહેવાય છે. ત્યારબાદ કીધું પ્રારબ્ધ કર્મ. પ્રારબ્ધનો મતલબ કે જેમ આગળ આપણે જોયું એવી રીતે કે જે જમા પડેલું કર્મ, ચાર મહિના પછી ફસલ પાકી અને ત્યારબાદ એ અનાજ આપણે ઘરની અંદર લાવ્યા અને ત્યારબાદ જે ફળ મળ્યું એને કહેવાય છે પ્રારબ્ધ કર્મ. યાની કે તમારા જમા પડેલા કર્મ જે છે એ કર્મનું ફળ જ્યારે વ્યક્તિને મળે છે એને પ્રારબ્ધ કહેવાય છે. જેવી રીતે બતાવો કે પરમાત્માએ હર વ્યક્તિને ચોવીસ કલાક આપ્યા છે, તો ચોવીસ કલાકની અંદર આપણે ધારીએ છીએ કે એવા અનેક એવા આપણે કર્મ કરીએ છીએ. એ અનેક કર્મ કરતા કરતા એમાંથી ઘણા બધા એવા કર્મ હોય છે કે જેનું ફળ આપણને તરત મળી જાય છે, અને અમુક કર્મ એવા હોય છે કે જે કર્મનું ફળ તમારું જમા પડ્યું રહે છે, પણ એ કર્મનું ફળ આપણને ક્યારે મળશે કે જ્યારે આપણું પ્રારબ્ધ પાકે છે. જ્યારે એ સંચિત કર્મ તમારા જમા પડ્યા છે, પણ જ્યારે એનું ફળ પાકે છે ત્યારે એ આપણને કર્મના ફળ આપણે ભોગવવા પડે છે. એટલે કીધું છે, કરેલા કર્મના બદલા ભોગવવા પડે છે, ભોગવવા પડે છે તો સૌને નડે છે, કરેલા કર્મના બદલા ભોગવવા પડે છે. શું કીધું કે કરેલા કર્મના બદલા દેવા પડે, ભોગવવા પડે છે. કે ચાહે ગમે તેવું કર્મ આપણે કર્યું હોય, હર કર્મનું ફળ આપણે ભોગવવું પડે છે. જેવી રીતે મહાભારતની અંદર એક પ્રસંગ આવે છે, જે ધૃતરાષ્ટ્ર રાજા જન્મથી જ અંધ હતા અને જ્યારે પાંડવ કૌરવોનું યુદ્ધ થાય છે અને એ સમયે જ્યારે દરેક કૌરવો યુદ્ધમાં હણાઈ જાય છે, મૃત્યુ પામે છે, તો એ સમયે ભગવાન કૃષ્ણ મહારાજ ધૃતરાષ્ટ્રની પાસે આવે છે એને આશ્વાસન આપવા માટે. અને ત્યારે ધૃતરાષ્ટ્ર મહારાજા ધૃતરાષ્ટ્રને દુખી દુખી જોઈને ભગવાન એને સાંત્વના આપે છે. ત્યારે મહારાજા ધૃતરાષ્ટ્ર ભગવાન કૃષ્ણને પૂછે છે કે હે પ્રભુ, મારો હું જન્મથી અંધ છું અને મારા આવા કયા કર્મ છે જે કર્મના કારણે આજે મારે આટલું બધું દુઃખ ભોગવવું પડ્યું. સો સો પુત્ર હોવા છતાં પણ અત્યારે એક પણ મને અગ્નિદાહ છેલ્લી ઘડીએ આપવા માટે એક પણ પુત્ર બચ્યો નહીં, આનું કારણ શું છે? ત્યારે ભગવાન કૃષ્ણ મહારાજા ધૃતરાષ્ટ્રને બતાવે છે કે હે રાજન, એ તમારું આજનું કર્મ નથી, એ તમારું આગલા જન્મનું કર્મ છે. કેમ કે એ સમયે પણ તમે એક રાજા હતા અને એ સમયે તમારા રાજ્યની અંદર એક એવું સુંદર તળાવ હતું અને જે તળાવની અંદર હીરા મોતી એની અંદર હતા અને એ જ તળાવની અંદર એક હંસ અને હંસલી રહેતા હતા જેને સો સો બચ્ચા હતા.
અને હંસ અને હંસલી રોજ એની અંદરથી મોતીનો ચારો ચણીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. સમય જતા તમારા નગરનું જે તળાવ હતું એની અંદરનું પાણી સુકાઈ ગયું અને ત્યારબાદ એ હંસ અને હંસલી વિચાર કરે છે કે હવે આ નગરની અંદર પાણી સુકાઈ ગયું, હવે આપણે આપણું ગુજરાન કેવી રીતે ચલાવશું, આપણો ખોરાક કેવી રીતે ખાઈશું? ત્યારે હંસ અને હંસલી વિચાર કરે છે અને રાજાને કહે છે કે હે રાજન, તમારા રાજ્યનું આ જે તળાવ જે છે એનું પાણી સુકાઈ ગયું છે, એટલે અમે અમારા આ બચ્ચા જે છે સો એને તમારી શરણાગતિ કરીને તમારી પાસે મૂકીને જઈએ છીએ, તમે એને સાચવજો, એને પાલવજો. અને અમે બાજુના નગરની અંદર જઈએ છીએ, જ્યાં અમે ત્યાંના તળાવની અંદર રહીને અમે અમારું ગુજરાન ચલાવશું. ત્યારબાદ હંસ અને હંસલી જાય છે અને આ બાજુ રાજાની પાસે હંસ અને હંસલી પોતાના બચ્ચાને મૂકીને જાય છે. એમ કરતા કરતા થોડો સમય વ્યતીત થાય છે. એક વખતે રાજાનો જે રસોઈયો હતો, નોકર હતો, એના મનની અંદર વિચાર આવે છે કે આટલા બધા હંસના બચ્ચા છે, એમાંથી એક એક બચ્ચાનો ખોરાક બનાવીને હું રાજાને ખવડાવું તો રાજા કેટલો ખુશ થઈ જશે. તો દિન પ્રતિદિન રાજાનો જે નોકર હતો એ હંસના બચ્ચાને રોજ એક એક બચ્ચું મારીને રાજાને જમાડે છે. રાજા કહેવા લાગ્યા કે આ ખોરાક તો, આ રાંધેલું માંસ તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, ખૂબ સારું મીઠું લાગે છે, તો રોજ એક એક બચ્ચું મને ખવડાવતો રહે. એમ કરતા કરતા સમય વ્યતીત થાય છે. હંસ અને હંસલી આવે છે, જુએ છે તો એમના એક પણ બચ્ચા હતા નહીં. અને રાજા જે છે એ ભોજન કરીને ઊભો થાય છે અને પોતાના પેટ ઉપર હાથ ફેરવીને કહે છે, ડકાર ખાતા, કે તમારા જે આ બચ્ચા જે હતા એ બચ્ચાનું મેં રોજ માંસ ખાધું અને કેટલું સરસ મીઠું લાગ્યું, અને આજ સુધી મારું રોજ ને રોજ હું ડકાર ખાઈને મારું પેટ ભરીને હું ભોજન કરતો હતો. ત્યારે હંસ અને હંસલી રડવા લાગે છે. બંને આકુળ વ્યાકુળ થઈ જાય છે અને ખૂબ રડે છે. રડતા રડતા બંને આંખે અંધ થઈ જાય છે. અને ત્યારે મહારાજા ધૃતરાષ્ટ્રને શ્રાપ આપે છે કે હે રાજન, તે મારા બચ્ચાનો ખોરાક કરીને રાંધીને તે ખાધો છે અને એના વિયોગમાં અમે આંખેથી અંધ થયા છીએ. એમ હે રાજન, તારે પણ સો પુત્ર થશે અને તું પણ જન્મથી અંધ થશે. તું પણ જ્યારે તારા પુત્ર સો એ સો મરી જશે ત્યારે એના વિયોગની અંદર જ્યારે આજે અમે વ્યાકુળ થઈએ છીએ, દુખી દુખી થયા છીએ, એવી જ રીતે હે રાજન, તું પણ અતિ દુખી થઈ જઈશ. અને ત્યારે ભગવાન કૃષ્ણ ધૃતરાષ્ટ્રને સમજાવે છે કે આજ તારા કરેલા કર્મનો દંડ તને મળ્યો છે. હે રાજન, જે તમે કર્મ કર્યા હતા એ જ કર્મ પ્રમાણે આજે જેમ હંસ અને હંસલીના સો બચ્ચા મૃત્યુ પામ્યા, એને રાંધીને ખોરાક બનાવીને તમે ખાધો, એવી જ રીતે તમારી પાસે સો સો પુત્ર હોવા છતાં પણ આજે એક પણ તમારી પાસે રહ્યા નથી. તો કહેવાનો મતલબ એ જ છે સજ્જનો કે હર વ્યક્તિ ચાહે સારા કર્મ કરે ચાહે ખરાબ કરે, પણ એમાં એના કરેલા અમુક કર્મ એવા હોય છે કે જે કર્મનો દંડ તો એને ભોગવવો જ પડે છે, ચાહે ગમે તેમ કરી લે. એટલે કીધું છે, કર્મ કહાની તારી કર્મ કહાની, હવે તું તપાસ તારી કર્મ કહાની. ઉગ્યાને આથમ્યા સુધી ધંધાને ઝંખના, પ્રભુને સમરવાને રાખી નહીં ખેવના. શું કીધું કે કર્મ કહાની તારી કર્મ કહાની, હવે તો તપાસ તારી કર્મ કહાની. કે હે જીવ, તું સવારથી સાંજ સુધીના જે કંઈ પણ તું કર્મ કરે છે, ક્યારેક તો રાત્રે સુતા સુતા પથારીની અંદર તો વિચાર કર, મંથન કર, ગણતરી કર કે સવારે ઉઠ્યા ત્યાંથી તે સાંજે સુતા ત્યાં સુધીમાં મેં એવા કેટલા કર્મ કર્યા કે જે કર્મનું બેલેન્સ જે છે મારા પુણ્યના ખાતામાં જમા થયું, અને એવા કેટલા કર્મ મેં કર્યા કે જેનું બેલેન્સ પાપ કર્મના ખાતામાં જમા થયું. કેમ કે જે જીવ જેવા જેવા કર્મ કરે છે એ કર્મ પ્રમાણે એને ફળ ભોગવવું જ પડે છે. કેમ કે એ ફળ ભોગવ્યા વગર કોઈ આજ સુધી છૂટ્યો નથી અને છૂટી શકવાનો પણ નથી. સ્વયં ભગવાન પણ આપણને એ જ સમજાવે છે કે ચાહે કોઈ પણ જીવ હોય, મનુષ્ય શરીરની અંદર આવે છે, ચાહે કોઈ પણ યોનિમાં હોય, હર જીવને કરેલા કર્મના ફળ ભોગવવા જ પડે છે. જેવી રીતે રામાયણની અંદર આપણે જોઈએ છે કે ભગવાન શ્રી રામ હતા, જેણે વાલીને એક વૃક્ષની આડની અંદર સંતાઈને એનો વધ કર્યો. તો એ જ પ્રમાણે આપણે જોઈએ છે કે ફરી પાછા ભગવાન શ્રી રામ જ્યારે કૃષ્ણ અવતારની અંદર આવે છે તો એ સમયે આપણે જોયું કે એ જ વાલી એક પારધીનો રૂપ લઈને ભગવાન જ્યારે જંગલની અંદર વિશ્રામ કરી રહ્યા હતા ત્યારે ભગવાનના પગની અંદર જે મણિ હતો એ મણિનો પ્રકાશ જોઈને એ પારધી તીર છોડે છે અને એ તીર ભગવાનના ચરણોમાં વાગે છે. અને ત્યારે કીધું કે ભગવાન એ તીર વાગવાથી પોતાના શરીરનો ત્યાં ત્યાગ કરી દે છે. તો દરેક યુગની અંદર મહાન પુરુષ આવે છે, વ્યક્તિને એ જ સમજાવે છે કે હર વ્યક્તિ કર્મના બંધનમાં બંધાઈને આવે છે, પણ એ કરેલા કર્મના ફળ હરેકને ભોગવવા જ પડે છે. પણ એ કર્મને ભોગવતા ભોગવતા અગર વ્યક્તિ જો એવા કોઈ સાચા સદગુરુના શરણમાં જાય છે, એવા મહાન પુરુષના શરણોમાં જાય છે, તો એમની પાસે જઈને એ સત્યના જ્ઞાનને મેળવે છે, એ પરમાત્માની સાચી ભક્તિને મેળવે છે કે જે ભક્તિ દ્વારા એના કરેલા કર્મના દંડ તો જીવને ભોગવવાના જ છે. જેવી રીતે આપણે જોઈએ છે કે આપણા શરીરની અંદર એવો કોઈ ભયંકર રોગ થયેલો છે, જે જટિલ રોગ છે, અને એ રોગનું નિવારણ આપણે કરવું છે, તો આપણે ડોક્ટર પાસે જઈએ છીએ, દવા લઈએ છીએ, પણ એમાં અમુક એવા રોગ હોય છે જે રોગની દવા લેવાથી રોગ તો શરીરમાં છે જ, પણ એ દવા લેવાથી એનાથી આપણને રાહત મળે છે. તો એવી જ રીતે કીધું છે કે એ પરમાત્માના નામની અંદર પણ એક એવું જ છે, કરેલા કર્મના દંડ તો શરીરને ભોગવવાના જ છે અને એ શરીર ભોગવી જ રહ્યું છે, પણ ભગવાનનું નામ એક એવું છે કે જે એ કરેલા અમુક એવા કર્મ હોય છે, અગર વ્યક્તિ જો દિલથી મનથી એનું સુમિરણ કરે છે, પોતાના મનને એ શ્વાસોની સાથે જોડી દે છે અને એની સાથે મનને લગાવવાથી જે અમુક અમુક કરેલા કર્મના જે ફળ જે છે એ કપાઈ જતા હોય છે. અમુક અમુક કર્મ એવા હોય છે કે જે કર્મ આપણું ભગવાનના ભજનથી એ રોગ જેમ દવા ખાવાથી કપાઈ જાય છે, એવી જ રીતે કીધું છે કે પરમાત્માનું નામ એક ઔષધિની સમાન છે, એક રોગ જડીબુટ્ટીની સમાન છે અને એના દ્વારા એ વ્યક્તિ પોતાના કરેલા અમુક જે કર્મ હોય છે એ કર્મને બાળી શકે છે અને એનાથી એ પોતાના મનને પરમાત્માની સાથે લગાવવાથી જે શરીરને કરેલા દંડ શરીર તો ભોગવી જ રહ્યું છે, પણ એ દર્દ તરફથી મનને હટાવીને મન જ્યારે પરમાત્માની સાથે શ્વાસોની સાથે જે શ્વાસોની અંદર ચાલવા વાળું જે પરમાત્માનું નામ છે એની અંદર પોતાના મનને જોડી દે છે, તો એ એક સૌથી મોટામાં મોટી ઔષધિ છે અને એ જ જન્મ મરણના રોગને મટાડી શકે છે, એ જ ભવ ભવના રોગને મટાડી શકે છે. એટલે સજ્જનો, આપણને આ પરમાત્માનું એક નામ એવું છે કે એ નામ જ મનની અંદર સાચી શાંતિ અને સુખને આપી શકે છે. તો સજ્જનો, અગર જો એ નામને જાણવું છે, એ સત્ય પરમાત્માના ભજનને જાણવું છે, તો યુટ્યુબના માધ્યમથી માનવ ધર્મ ચેનલ ઉપર જે સંતોના સત્સંગ આવે છે તે સત્સંગને સાંભળી એ જ્ઞાનને જાણવાની જિજ્ઞાસા ધરાવશો તો અવશ્ય જ્યાં જ્યાં માનવ ઉત્થાન સેવા સમિતિના આશ્રમ હરેક જગ્યા પર છે ત્યાં જઈ એ જ્ઞાનને જાણી અને માનવ જીવનને ધન્ય બનાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.